નમસ્કાર મિત્રો, આજે આ ગાંગી કે જે કામરૂ દેશની વિદ્યાથી આ જંગલની ઉપર ઉડતી ઉડતી જઈ રહી હોય છે, ત્યારે એક તપસ્વી તેને છૂટું ત્રિશૂળ મારે છે અને તેને નીચે પછાડે છે. ત્યારે ગાંગી નીચે પડતાની સાથે જ બેભાન થઈ જાય છે અને ત્યારે ત્યાં જંગલી માણસો તેને ઉપાડીને લઈ જાય છે. અને તેમણે પણ ગાંગીને આકાશમાં ઉડતી જોઈ હતી, એટલે એમના મનમાં એમ હતું કે આ કોઈ ડાકણ છે. માટે તેમણે એક સૂકા લાકડાની સૈયા ખડકી અને તેમાં આ બેભાન થયેલી ગાંગીને ત્યાં ઉપર સુવડાવી અને આગ લગાડવાની શરૂઆત કરવાની તૈયારી છે. અને ત્યાં પેલા તપસ્વી આવે છે અને તેઓ પણ ગાંગીને કામરૂ દેશની ડાકણ સમજે છે અને કહે છે કે સરદાર, આને ભાનમાં આવે ને એ પહેલાં સળગાવી મૂકો. અને જેવી આગ લગાવી ત્યાં તો ગાંગીનું શરીર જ્યારે થોડું થોડું બળવા લાગ્યું ત્યારે તે ભાનમાં આવે છે અને તે કૂદકો મારી અને આ સળગતી સૈયામાંથી નીચે પડે છે અને નીચે પડીને સરદારને કહે છે કે સરદાર, હું કોઈ ડાકણ નથી અને હું એક સાધારણ માણસ છું, એક ગરીબ દીકરી છું, મને આમ તમે કેમ સળગાવો છો? ત્યાં તો સરદાર પોતાના બધા જ જંગલી માણસોને ભેગા કરીને કહે છે કે જેના હાથમાં જે હથિયાર આવે ને એ હથિયાર લઈ અને આ ડાકણને મારી નાખો, કારણ કે કોઈ સાધારણ મનુષ્ય આમ જંગલની આટલા ઉપર એક ઓઢણીમાં બેસી અને કેવી રીતે ઉડી શકે? માટે આ તો માયાવી ડાકણ છે, આને પૂરી કરી નાખો. અને ત્યાં તો આખા કબીલાના માણસો ગાંગી તરફ દોડ્યા અને હર કોઈના હાથમાં કાંઈક ને કાંઈક હથિયાર છે. ત્યારે ગાંગી દોડતી દોડતી પહોંચી આ તપસ્વી પાસે અને ત્યાં પહોંચીને કહે છે, હે તપસ્વી, તમે તો આટલા મોટા વિદ્વાન છો અને તમારામાં તપસ્યાની શક્તિ છે, તો તમે મને ઓળખવામાં ભૂલ કેમ કરો છો? અરે હું કોઈ કામરૂ દેશની ડાકણ નથી અને આ જ મારું અસલી સ્વરૂપ છે અને હું ગાંગી છું, ગાંગી. અને જો તમને વિશ્વાસ ના આવતો હોય તો તમે તમારી વિદ્યાથી મારું ભૂતકાળ જોઈ લો કે હું કોણ છું અને શા માટે અહીંયા આવી છું. ત્યારે આટલી વાત સાંભળીને તપસ્વી કહે છે કે સરદાર, તમારા બધા જ માણસોને રોકી નાખો, હમણાં દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જશે. અને સૌથી પહેલાં હું એ જાણવા માંગુ છું કે આ દીકરી કોણ છે અને એનું ભૂતકાળ શું છે. ત્યારે સરદાર કહે છે કે કાંઈ વાંધો નહીં હે તપસ્વી, તમે આનું ભૂતકાળ જોઈ લો અને પછી અમને કહો, અને જો આજે આ ડાકણને જીવતી જવા દઈએ ને તો કહેજો. ત્યારે તપસ્વીએ ગાંગીના માથા ઉપર હાથ મૂક્યો અને હાથ મૂકતાની સાથે જ તેમણે આ ગાંગીના જન્મથી લઈ અને ગાંગીને કેટલું પોતાના ગામ તરફથી દુઃખ મળ્યું અને કેવી રીતે ગાંગી કામરૂ દેશની વિદ્યા શીખી એ સમગ્ર ઘટના જોઈ. અને પછી આ તપસ્વીએ ગાંગીના માથા ઉપરથી હાથ પાછો ખેંચી અને એટલું કહ્યું કે દીકરી, મને માફ કરી દે છે, અમારાથી ખૂબ મોટી ભૂલ થઈ છે. ત્યારે આ તપસ્વી આમ હાથ જોડીને ગાંગીની માફી માગતો હતો ને ત્યારે આટલી ઘટના જોતાની સાથે જ પેલા સરદાર અને એમના માણસો ચોંકી ગયા અને કહે છે કે તપસ્વી, તમે તો એટલા મોટા વિદ્વાન છો કે આખું જગત તમારી સામું હાથ જોડે છે અને તમે આ ડાકણની સામે હાથ શું કામ જોડી રહ્યા છો? ત્યાં તો તપસ્વી એટલું કહે છે કે હે ભાઈઓ, હવે તમે પણ આ ગાંગીની માફી માગી લો અને સરદાર, તમે પણ ગાંગીની માફી માગીને કહી દો કે તમારાથી ભૂલ થઈ ગઈ છે, તમે આ ગાંગીને ઓળખવામાં ખૂબ મોટી થાપ ખાધી છે. ત્યારે સરદાર કહે છે કે એમ હું માફી ના માગું, પહેલાં હું સચ્ચાઈ જાણવા માગીશ કે આ કોણ છે અને પછી હું એની માફી માગીશ, અને એ પણ મને લાગશે ને કે વાત યોગ્ય છે તો જ, નહીંતર હું આને મારી નાખીશ. ત્યાં તો પેલા તપસ્વી સરદારને પોતાની પાસે બોલાવીને કહે છે કે આ કામરૂ દેશની ડાકણ નથી, આ તો ગામડાની એક ગરીબ ગાંગી છે અને તે અનાથ હતી એટલા માટે એને એક બાબાએ એની પરવરિશ કરી અને એને મોટી કરી છે. ત્યારે સરદાર કહે છે કે એ બધી વાત તો ઠીક છે, પરંતુ ગાંગી જો એક ગરીબ ગામડાની દીકરી હોય તો પછી તે આમ આકાશમાં કેવી રીતે ઉડી શકે? બોલો તપસ્વી. ત્યારે તપસ્વી કહે છે કે ગાંગી જે બાબાની સાથે રહીને મોટી થઈ હતી ને, એ બાબા કામરૂ દેશની બધી જ વિદ્યાના જાણકાર હતા અને એમણે જ્યારે જ્યારે ગાંગી ઉપર સંકટ ઘેરાણું અને જ્યારે જ્યારે આ સંસારે ગાંગીને પીડા આપીને, ત્યારે એમ એમ આ ગાંગીને સંસારથી બચાવવા માટે બાબાએ એક એક વિદ્યા શીખવાડતા રહ્યા અને છેવટે બાબાએ ગાંગીને પોતાની બધી જ વિદ્યાઓ શીખવાડી દીધી. અને એ વિદ્યાઓ શીખ્યા પછી ગર્વની વાત એ છે કે આ ગાંગીએ એના જીવનમાં ક્યારેય પોતાના સ્વાર્થ માટે કે પોતાના માટે ક્યારેય એ વિદ્યાનો ઉપયોગ કર્યો નથી અને હંમેશા જ્યારથી તે વિદ્યા શીખી છે ને ત્યારથી તે પરદુઃખ ભંજન બની છે અને હંમેશા તેણે લોકોના દુઃખ, દર્દ અને તકલીફોને મટાડી છે, ક્યારેય પોતાના માટે એણે કાંઈ કર્યું નથી. ત્યારે આટલી વાત સાંભળીને સરદાર ફરી પૂછે છે કે તપસ્વી, જો તેને આ બધું થયું હોય અને તેણે પોતાના ગામમાં આટલા સારા કામ કર્યા હોય તો પછી તે આમ આવા ગાઢ જંગલના ઉપરથી આમ પછેડી ઉપર બેસીને કેમ નીકળી છે અને આ જંગલમાં આવવા પાછળ તેનો કયો ઉદ્દેશ છે? ત્યારે તપસ્વી બોલ્યા કે એ પણ મેં જોઈ લીધું છે કે ગાંગી અહીંયા શું કામ આવી છે અને તમારે સાંભળવું હોય તો સાંભળો કે ગાંગી આ જંગલની સામે પાર જે પીળા રંગની વનસ્પતિ ઉગે છે ને, એ વનસ્પતિ લેવા માટે તે અહીંયા આવી છે, કારણ કે તેને જેણે વિદ્યા શીખવાડી છે ને એ બાબા પોતાની જિંદગીના છેલ્લા શ્વાસ ગણી રહ્યા છે અને તેમને હજી બચાવવા હોય તો તેઓ બચી શકે એમ છે, પરંતુ એના માટે આ પીળા રંગની ઔષધિ જે ઉગે છે ને એને લઈ જઈ અને તેનો રસ આ બાબાને પીવડાવવામાં આવે ને તો બાબા ઘણા વર્ષો સુધી જીવી શકે એમ છે. પરંતુ દુઃખની વાત એ છે કે હવે 2 દિવસ આડા રહ્યા છે અને જો 2 દિવસમાં ગાંગી ત્યાં નહીં પહોંચે ને તો પછી ગાંગીના બાબાનું પ્રાણ પંખેરું ઉડી જશે. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે સરદાર ગાંગીના પગમાં પડી ગયા અને કહે છે કે દીકરી, અમને માફ કરી દે, તું તો સાક્ષાત ભગવાન જેવી ગણાય. અરે જેમ ભગવાન મનુષ્યના જીવનમાં ક્યારેય કોઈ દુઃખ દર્દ રહેવા નથી દેતા ને, એવા દુઃખ દર્દ તું પણ મટાડતી આવી છો. માટે અમે જે ભૂલ કરી છે એના માટે અમને માફ કરી દે દીકરી. અને ત્યારે ગાંગી કહે છે કે હે સરદાર, તમે મારી માફી માગશો નહીં, હું તો એક નાનકડી દીકરી છું અને તમે તો આ વિશાળ કબીલાના સરદાર છો, અને આટલા મોટા કબીલાના સરદાર આમ આવી તુચ્છ ગાંગીના પગમાં પડે ને એ શોભા નથી દેતું. અને હે સરદાર, મને માફ કરજો, મારાથી પણ કાંઈ ભૂલ થઈ હોય તો, પરંતુ હવે મને જવા દો, કારણ કે જો કાલ રાત સુધીમાં આ ઔષધિ લઈ અને મારા બાબા સુધી નહીં પહોંચું ને તો મારા બાબા મોતને ઘાટ ઉતરી જશે અને બાબા વગર હું જીવી નહીં શકું. ત્યાં તો પેલા સરદાર એટલું કહે છે કે ગાંગી, હવે તારે એ પીળા રંગની ઔષધિ લેવા માટે ઠેઠ અહીંયાથી આ જંગલ પાર કરી અને ત્યાં પહોંચવાની કોઈ જરૂર નથી અને એનો બંદોબસ્ત અમારી પાસે છે. ત્યાં તો ગાંગી હરખાણી અને હરખભેર પૂછે છે કે કેમ સરદાર, એવું તો શું છે કે તમે મને આ પીળા રંગની ઔષધિ લેવા માટે જંગલને પેલે પાર નથી જવા દેતા? ત્યારે સરદાર ગાંગીને કહે છે કે દીકરી ગાંગી, અમારા કબીલામાં પણ ઘણા સમયથી એક માણસ બીમાર હતો અને એને પણ આ અમારા તપસ્વીએ એ જ ઔષધિ લાવી અને પીવડાવવાની વાત કરી હતી, એટલા માટે અમારા માણસો એ ઔષધિને લઈ અને આવતા હશે અને અમને એવા પણ વાવડ મળ્યા છે કે તેઓ આજે સાંજ સુધીમાં એ ઔષધિ લઈ અને અહીંયા આવી જશે. ત્યારે ગાંગી કહે છે કે સરદાર, શું તમે સાચું કહી રહ્યા છો? મારો સમય તો નથી બગાડતા ને? ત્યારે તપસ્વી કહે છે કે ના ગાંગી ના, આ સરદાર કોઈ દિવસ કોઈનો સમય ના બગાડે અને મેં જ એમને એ ઔષધિ લેવા માટે ઘણા બધા મહિનાઓથી મોકલ્યા છે, પરંતુ આજે તેમનો સફર પૂરો થવાનો છે અને આજે તેઓ એ ઔષધિ લઈ અને પાછા અહીંયા આજ કબીલામાં આવવાના છે. ત્યારે ગાંગી કહે છે કે પણ તમારા કબીલામાં આ ઔષધિની જરૂર કેમ પડી છે? ત્યાં તો સરદાર કાંઈ બોલ્યા વગર ત્યાં જ ઊભા રહી ગયા. ત્યારે સરદારને ગાંગી ફરી પૂછે છે કે સરદાર, તમે મારી વાતનો જવાબ ના આપ્યો હો. ત્યારે સરદારની આંખમાંથી આંસુ આવી ગયા અને તેઓ કાંઈ પણ બોલી ના શક્યા. ત્યારે ગાંગી કહે છે કે તપસ્વી, સાચું કહેજો હો, આ સરદાર આમ નાના બાળકની જેમ કેમ રડી રહ્યા છે અને એમને એવી તો શું તકલીફ પડી છે કે તેઓ અત્યારે ખાલી મેં આટલો પ્રશ્ન કર્યો એમાં તેઓ રડી પડ્યા? ત્યારે તપસ્વી અને આ કબીલાના માણસો કહેવા લાગ્યા કે ગાંગી, અમારા કબીલામાં આ સરદાર છે ને, એ સરદારની દીકરી છે 10-12 વર્ષની, અને એ દીકરી ખબર નહીં એવી તો બીમાર પડી ગઈ છે કે અમે આ જંગલના જેટલા પણ વૈદ હકીમો હતા ને એ બધાને બોલાવી ચૂક્યા છીએ, પરંતુ આજે 6-6 મહિનાના વાણા વાઈ ગયા, હજી સુધી આ દીકરી સાજી થતી નથી. ખાવા પીવાનું સાવ ઓછું છે અને ખાટલામાંથી તે ઊભી પણ થઈ શકતી નથી અને 6 મહિનાથી નથી તેને મોત આવતું કે નથી તે સાજી થતી અને આમને આમ તે પોતાની જિંદગી કાઢી રહી છે અને તે નથી જીવતી કે નથી મરતી. અને આવી વચ્ચોવચ્ચ આવીને પડેલી આ સરદારની દીકરીને જોઈ અને આ આખું એ ગામ ખૂબ જ ચિંતામાં છે અને એને સાજી કરવા માટે જ આ તપસ્વીએ એ ઔષધિ લેવા માટે આ કબીલાના માણસોને મોકલ્યા છે. ત્યારે ગાંગી કહે છે કે એમ વાત છે. ત્યાં તો સરદાર ત્યાં ઊભા ઊભા રડી પડ્યા અને બે હાથ જોડીને કહે છે કે હા ગાંગી, વાત એમ છે અને એટલા માટે તો હું તને કાંઈ કહી ના શક્યો અને મારી દીકરીનું જ્યારે પણ ચહેરો મારી સામું આવે ને ત્યારે મારી આંખોમાંથી શ્રાવણ ભાદરવો વરસવા લાગે છે, કારણ કે જે દીકરીને નાનપણથી મેં મોટી કરી હતી એને પરણાવવાના મારા કોડ હતા. અને એટલું જ નહીં, આ દીકરી નાનપણથી આવી ન હતી, પરંતુ હમણાં 6 મહિનાથી જ એની આવી પરિસ્થિતિ થઈ ગઈ છે અને એના પહેલાં તો તે એકદમ સાજી હતી. અને મારી સાજી અને કુશળખેમ દીકરીને આમ આવી રીતે જ્યારે ખાટલામાં પડેલી હવે જોઉં છું ને તો મારું શેર શેર લોહી સુકાઈ જાય છે. પરંતુ ગાંગી, એનો કોઈ તોડ નથી અને હવે એની કોઈ દવા નથી રહી કે જે અમે નથી કરી. અને હવે છેલ્લે આ તપસ્વીએ અમને એમ કહ્યું છે કે આ જંગલની પેલે પાર પીળા રંગની ઔષધિનો રસ જો આ દીકરીને પાવામાં આવે ને તો આ દીકરી સાજી થઈ જાય એમ છે. એટલા માટે અમારા માણસો ત્યાં પહોંચ્યા છે અને એ ઔષધિ લઈ અને હવે આજે તો સાંજ સુધીમાં અહીંયા પાછા આવી જવાના છે, કારણ કે તેઓ પણ ઘણા બધા મહિનાઓથી નીકળેલા છે. ત્યારે આટલી વાત સાંભળીને ગાંગી કહે છે કે સરદાર, તો શું હું તમારી એ દીકરીને જોઈ શકું ખરા? ત્યારે સરદાર કહે છે કે હા ગાંગી, કેમ નહીં, અને તું પણ એને જોવા માગતી હોય તો ચાલ મારા ઘરે અને મારા કૂબામાં જઈને તને બતાડું છું કે દીકરીની કેવી હાલત થઈ છે. ત્યારે આ તપસ્વી કહેવા લાગ્યા કે ગાંગી, રહેવા દે, તારાથી એનું દુઃખ જોયું નહીં જાય, કારણ કે એની ઉંમર તારા જેટલી જ છે અને તારા જેટલી ઉંમરની હસતી ખેલતી એ દીકરી આજે મોતના મુખમાં સૂતેલી છે. હવે એને આ મોતના મુખમાંથી કોઈ બેઠું કરીને લાવે ને તો આ કબીલો એનો ગુલામ થઈ જાય, પરંતુ હજી સુધી એનો કોઈ તોડ મળ્યો નથી. અને મને મારા ગુરુ દ્વારા એવું જાણવા મળ્યું હતું કે આ પીળા રંગની ઔષધિમાં ઘણી તાકાત હોય છે અને તે ગમે તેવા માણસને પાછો સાજો કરી નાખે છે, એટલા માટે ઔષધિ લેવા માણસો ગયા છે. ત્યારે ગાંગી કહે છે કે એકવાર મને તો દેખાડો કે આ દીકરી ક્યાં છે અને કેવા હાલતમાં છે.
ત્યારે સરદાર કહે છે કે ચાલ ગાંગી, હું તને દેખાડું છું. અને આમ પછી તો સરદાર અને ગાંગી બંને જણા ચાલતા ચાલતા સરદારના કૂવામાં પહોંચે છે અને ત્યાં જઈને જુએ છે તો એક ખાટલામાં આ દીકરી પડી છે અને માંડ માંડ જાણે હાડકાના માળા ઉપર ચામડીની સિલાઈ કરી હોય એવી આ દીકરી છે અને ચામડી હોહરવા તેના બધા જ હાડકાં દેખાઈ રહ્યા છે અને માંડ માંડ તેના શ્વાસ ચાલી રહ્યા છે. ત્યારે ગાંગી આ દીકરીના માથે હાથ મૂકે છે અને પછી કહે છે કે સરદાર, તમારી દીકરીને કાંઈ નથી થયું, એને જે થયું છે ને એ મેં પકડી લીધું છે. ત્યારે સરદાર કહે છે કે ગાંગી, આવું તો બધા જ હકીમો અને વૈદો કહે છે, પરંતુ ક્યારેય મારી દીકરી સાજી ના થઈ. ત્યારે ગાંગી કહે છે કે હું કહું ને એટલું વસ્તુ લઈને આવો અને આ દીકરીને આજે જ જો સાજી કરીને ના દેખાડું તો મારું નામ પણ ગાંગી નહીં. તો મિત્રો, ગાંગી કેવી રીતે આ દીકરીનું દુઃખ મટાડે છે અને તેને કયું દુઃખ છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ Raja Meladiને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.